તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. તો આપણે પાછા વાડીએ વિડીયો લઈને આવી ગયા છે અને અહીંયા આપણે મેન આપણું પોઈન્ટ છે, આ તમે જોઈ શકો છો. અહીંયા બધું પાણી પાણી ભરેલું હોય જોવા. અને આપણે અહીંયા આપણું લોકેશન છે, અહીંયા આપણે વિડીયો બનાવતા હોય આ બાજુ વાડીએ. એમ કે આપણે દેશી બ્લોગ હોય એટલે આપણે બનાવવાનું અહીંયા જ આવવાનું હોય. હવે તમે જોઈ શકો છો, જોઈ લ્યો આપણું તલાવડું ભરાઈ ગયું છે. અને આપણે અત્યારે કંઈક મરચી દેશી રોપવાનું કામકાજ હાલે છે. તો બન્યા રહ્યો આપણા વ્લોગમાં, બતાવું તમને આગળ મરચી દેશી રોપવાનું કામકાજ ચાલુ છે. તો હાલો મળીએ આગળ, જોઈએ. નાના નાના અત્યારે રોપવા સોંપે. જો તમે આ આ મરચી અત્યારે એટલે રોપી દીધી અને હજી કામકાજ ચાલુ. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, અતિ ભારે વરસાદ પડવાના લીધે આ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, જોઈ લો, આ ચાર પાંચ દિવસથી આ વરસાદ પડે છે, પાણી ભરેલા ને ભરેલા જ રહે છે. આ જોઈ લો, પાણી આવેલું જાય રહી. આ જોવો તમે, આ જોવો ખેતરુના પાણી, જોરદાર પાણી આવેલું જાય છે. આપણે અત્યારે પાણીમાંથી પસાર થઈ રહ્યા છીએ. આ તમે જોઈ લો, આખો રસ્તો પાણીનો જ ભરેલો છે અને આપણા હોન્ડામાંથી પાણી ઉડતું જાય છે. આ તમે જોઈ શકો છો, અત્યારે પાણી બધું રસ્તામાં બહાર નીકળે છે ખેતરોમાંથી અને અત્યારે પાણી ભરેલા છે ખેતરમાં. જોઈ શકો.
તમે જોઈ શકો છો, આ જોઈ લો આપણી વાડીની હરિયાળી છે. આ મગફળી વાવેલી છે, જોઈ શકો છો તમે. જો હા, એકલા અત્યારે વરસાદ રહી ગયો એટલે એકદમ લીલીછમ દેખાય. જો એકદમ ટકાટક. અને અત્યારે જો વાદળ ઉપડી ગયા પાછા અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. એવું તમે એકદમ પાછળ થોડુંક આમ ઉઘાડા જેવું છે, જોઈ લો. આગળ આપણું ચેક ડેમે ભરેલું છે અને હા એકલા વાતાવરણ છે. આપણે અત્યારે ઊભા છીએ, જોઈ લો ઢગલા ઉપર. હા, એકલા એક. અને આ જોઈ લો તમે સેલું ને આ બધી લીલું છે આમ એકદમ બધું. હવે તો ચોમાસામાં બધું લીલું છમ જ રહેવાનું. તમે જોઈ શકો છો, આ જો અહીંયા આપણે આપણી વાડીએ જે મર માંડવી વેવી હતી, આ જોઈ લો ઓરવીને વાવેલી હતી માંડવી. હવે આ કોમેન્ટમાં બતાવજો કેવી છે આપણી માંડવી. અને વેદુ નામનું બિયારણ છે વાવેલું. હા, તમે જોવો તડકો નીકળ્યો હે. અને ડુંગળી પણ હોત વાવેલી છે, તો એ તમને બતાવું. આ આપણે આવું બધું વાવેતર હોય. આ જોઈ લ્યો, આ ડુંગળી વાવેલી છે અને લગભગ પંદર વીસ દિવસ થઈ ગયા છે. આ એકદમ લાગત જો બધી ટોટલી ઉગી ગયેલી હો. અને બહુ ફર્સ્ટ ક્લાસ ઉગાવો થયો છે. તો જરાક કોમેન્ટમાં મને બતાવજો કેવી છે આપણી માંડવી અને કેવી છે ડુંગળી. અને બકાલું બકાલું ને એવું બધું વાવ્યું છે આપણે ખાવા માટે, ચોખ્ખું ચોખ્ખું અને તાજું અને સારું ખાવા માટે. કેમ કે આ શું છે કે દવા વગરનું હોય. આ જોઈ લ્યો, આ મગ વાવેલા અને ઘર માટે જ હોય. આપણે કાંઈ વેચાણ વેચાણ એવું કંઈ કરતા નથી ને એટલું વાવતાય નથી. આ તો ખાલી આપણે ઘરે ખાવા પૂરતું. અને આ જોઈ લ્યો, કોક કોક છોડવો દેખાય ને એ ચીબડાના હે, એટલે એ તો હજી નાના છે, હજી તો એને એમાં આવતા તો વાર લાગશે. અને હવે આપણે આગળ મળીએ. રોપ થોડોક બગડી ગયો તો તો જોઈએ રોપમાં શું નુકસાની થઈ છે. કેમ કે થોડુંક ખાતરને એવું યુરિયા નાખ્યું હતું તો થોડીક નડતરરૂપ થઈ ગયું હતું, તો થોડુંક બળી ગયો હતો. તો હવે જોઈએ આગળ કેવો છે, તો બન્યા રહેજો આપણે બ્લોગમાં. હા, જોઈ લ્યો, બરી તો ગયો છે, ઘણો ઘાટો હતો.
આ એ બધું જો ભરી ગયું. આ ટમેટીના છોડ છે, આ એ ભરી ગયું. ઘણી નુકસાની આવી છે એમ તો, પણ કાંઈ વાંધો નહીં, જે થાય એ. અને બીજો આપણે વાવી દીધો છે એમ તો, એ તો બધો ફર્સ્ટ ક્લાસ ટોટલે ટોટલ ઉગી ગયો, એની કોઈ ચિંતા નથી. હવે આ થોડાકમાં થાય એમ છે એટલે એટલા માટે વધારે વાવ્યો હતો. તો આ જોઈ લ્યો, આ બધું થઈ ગયેલો હાઈ ક્લાસ વવાય એવો. હવે થોડોક તડકો નીકળે બે ત્રણ દિવસ એટલે એનું વાવેતર થઈ જાય. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ આપણી ઘરની માંડવી છે, જોઈ લ્યો એકદમ ઓરવેલી અને એકદમ આંટો મારી ગઈ હો, એકબીજાની માથે આંટો મારી ગયેલી એવી વરસાદની જામી છે. અને અત્યારે જોવું તડકો એ ખરેખર બહુ હાઈ ક્લાસ નીકળ્યો હે. અને અહીંયા આપણા બળદિયા વાંધા હવે, કેમ કે આજ થોડોક વરસાદ ઓછો હતો એટલે આજે બારા કાઢ્યા છે, જોઈ લ્યો બારા બાંધ્યા હાઈ ક્લાસ.